સ્વામી બોલ્યા, કાંઈ કસર રહે નહીં. આ વાત કોઈ નવીન સાંભળતા નથી તમે, વર્ષોથી આ વાત સાંભળ્યા કરીએ છીએ, પણ નક્કી કરી રાખ્યું નથી ડાયરેક્ટ કે ભાઈ અંત લાવી દેવો છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જવાય જાય જ. તો એનો બીજો અર્થ એ થયો, જેમ જેમ અભાવ લેતા જઈએ તેમ તેમ બુદ્ધિ બગડતી જ જાય, જીવ ભ્રષ્ટ થઈ જાય. આ બે ચાર વાતો જ પકડી રાખો આપણે. જોવાય છે, સંભળાય છે, બોલાય છે, આપણામાં લેથાર્જી છે, આપણામાં બુદ્ધિહીનતા છે, આપણને સ્વામીની વાતોમાં વિશ્વાસ નથી. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા, એનો બીજો અર્થ એ થાય, અવગુણ જેમ જેમ લીધા કરીએ તેમ બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આ એક વાતની પાછળ પડી જઈએ બધા જ, આ ગુણ ગાયા કરીએ, આનંદમાં રહીએ, દરેકમાંથી દરેકનું પોઝિટિવ જ જોયા કરીએ, મનન ચિંતન કરતા રહીએ, પણ પકડીને હવે જીવવા તરફની રુચિ રાખીએ તો આ વાતનો અંત લાવી દેવો છે. 24 કલાક દરમિયાન ધારો કે સંજોગો આધીન આપણે નક્કી કરી નાખીએ, જે દિવસે ગુણ ન ગવાય, રહી જાય, રાત્રે એક ટંક નહીં ખાઈને ભજન કરી લેવાનું, એક ટંક નહીં ખાવાનું, ભજન કરી લેવાનું. અંત લાવવો છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. ગુણાતીતાનંદ સ્વામીની વાત કોઈ દિવસ ખોટી ના હોય. આપણે જો ગુણ ગાયા જ કરીશું, ગાયા જ કરીશું, ગાયા જ કરીશું તો સંબંધ બંધાતો જશે, સંબંધ બંધાતો જ જશે. એમાં મીનમેખ નથી. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય.
આપણામાં કોઈ વિકાસ થયો નથી તો સમજી લેવું આપણે ગુણ ગાવા માટે તલપા પડતા ઠરાવ કર્યો નથી. આમને ગુણ ગાવાથી કેટલી કેસેટો કે આ લોકોએ આપણને કીર્તન ભક્તિવાળાએ આપણને સમજાવી છે, પણ આપણે અંત લાવવા માટેનો ઠરાવ કરી નાખીએ. જે સ્કૂલમાં કોલેજમાં છોકરાઓ પહેલો બીજો નંબર લાવતા હોય, ફરી એને શીખવાડવું પડતું નથી. જે દિવસે ક્લાસમાં બેઠા પહેલા ધોરણ બીજા ધોરણમાં એટલે અંત જ લાવે, એ 90% ઉપર લાવે છે. ભલે બીજો ત્રીજો આવે પણ 90% ઉપર તો લાવે છે. એમ આપણે નક્કી કરી નાખીએ, આજે કરીએ કે ગુણ ગાવાથી જીવ ગુણાતીતાનંદ સાહેબ વાતમાં લખી, સાકાર બ્રહ્મે વાતમાં લખી બોલ્યા, તો આપણે આ વાતનો અંત લાવી દેવો છે. ગુણ ગાયા કરવા છે, અભાવ ગુણમાં પડવું નથી, બાહ્ય દ્રષ્ટિમાં પડવું નથી. નવરા પડે તો સ્વામીની વાતોને વ્રતના આકારે થઈ જઈએ, નવરા પડે તો કથા વાર્તાના આકારે થઈ જઈએ, પણ હંમેશા પોઝિટિવ થવું છે, થવું છે, થવું છે, એ નિર્ણય પાકું કરી નાખીએ. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જવાય. ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા. એ ગુણાતીતાનંદ સ્વામી બીજી રીતે કહે છે કે તમે ગુણ ગાયા કરશો એટલે તમે બ્રહ્મરૂપ થશો જ. ગુણ ગાવાની શરૂઆત જ કરી દો. દિવસમાં 5 વાર નપાસ થતા હોય તો 4 વાર થાઓ, 3 વાર થાઓ, 2 વાર. એક દિવસ એવો આવશે તમે પોઝિટિવ થઈ જશો. તમારી આંખ, કાન, જાપ, નાક, કાન, જીભ, પાંચે પાંચ ઇન્દ્રિયો પોઝિટિવ જ થશે. નક્કી કરી નાખવાનો છે, ખટકો રાખવાનો છે, અંત લાવવો જ છે. ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય. ચલો બ્રહ્મરૂપ ન થવાય, 25-30% તો પ્રગટી ગયા હોય. કેટલા? 25% 30% ગુણ. ખટકો રાખો. સવારે પૂજા વખતે રડતા હૃદયે પ્રાર્થના કરી લો. બપોરે ડેરી આવ્યો તો 30 મિનિટ વધારાની ભજન કરીને રડતા હૃદયે ભજન કરી લો. અને રાત્રે સૂતી વખતે ફરી નક્કી કરીને સૂઈ જાઓ કે ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જ જાય, એ વાત બહુ સાચી છે. સાકાર બ્રહ્મ ખોટા નથી જ, અને મારે એ કરી લેવું છે. એવા જ વિચારમાં એક ધારા રહેવું છે.
એક દિવસે નહીં, મહિને નહીં, 2 મહિને નહીં, 2-4 વર્ષે અંત આવી જશે. જે ઠરાવ કરશે કે મારે ગુણ જ ગાયા કરવા છે, કોઈની માથાકૂટમાં પડવું જ નથી, મારે પોઝિટિવ જ જીવવું છે, નેગેટિવ જીવવું નથી જ, આટલો ઠરાવ કરીને મંડી પડીશું તો પોઝિટિવિટી વધતા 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 તમારું આખું મન બુદ્ધિ પોઝિટિવ થઈ જશે, પવિત્ર થઈ જશે, વિવેકી થઈ જશે, ખાનદાન થઈ જશે, નિર્દોષ થઈ જશે. મંડી પડો. એક જ વાત ગુટ્યા કરીએ હવે આપણે આજથી. ફટાક લઈને બુલેટ મારવી જોઈએ. આને આમ કેમ કર્યું ભાઈ, શું કામ કેમ કર્યું, તારે જોવાની શી જરૂર? આને આમ કરવું જોઈએ, પણ તારે ડાયલોગ કરવાની શી જરૂર? બંધ કરવાનું. એ વર્તે કે ન વર્તે, કોઈ આજુબાજુવાળા વર્તે, કથા સાંભળવા બેઠા બાજુવાળા એ ન, બાજુવાળા જશે જ્ઞાન કદાચ તંદ્રાવસ્થામાં જાય. મિત્રતા હોય તો ખભા પર હાથ મૂકી દેવો અથવા ટીચર પર હાથ મૂકી દેવો, અવાજ કર્યા સિવાય જાગ્રત કરી દેવાના. પણ નક્કી કરી નાખો બસ, ગુણ ગાવાથી જીવ બ્રહ્મરૂપ થઈ જાય જ. સાકાર બ્રહ્મની આ વાણી છે. તો નેગેટિવ જોવું જ નથી, વિચારવું નથી, મનન ચિંતન કરવું જ નથી, પોઝિટિવ જ જીવી લેવું છે બસ. કંઈક ફેરફાર થઈ જાય જ. આજે ના જે ન થાય એવું નહીં, વર્ષ થાય એવું નહીં, પણ 2-3 વર્ષ તો પૂરું થાય જ. એ ઠરાવ કરી નાખો, 2-3 વર્ષમાં તો પૂરું થઈ જાય જ. જ જ જ જ જ જ ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ લાવનાર વિદ્યાર્થી બહુ તો બીજો નંબર લાવે, પણ લાવ્યા તો નંબર તો હોય જ. જે ભણનારા છે ભણે જ છે, કોઈની રાહ જોતા નથી. જેને બ્રહ્મરૂપ થવું છે થાય જ છે, એ કોઈની રાહ જોતા નથી. તો આપણે નથી થઈ શકતા, આપણે ટાઈમ બગાડીએ છીએ, આપણે બીજું સાંભળે છે, એનું કારણ વધારે ડાફોડિયા માર્યા છે, ડાફોડિયા જ માર્યા કરીએ છીએ, એટલે બીજું આપણને યાદ આવે છે. મહિનામાં અંત લાવી દઈએ આપણે, પોઝિટિવિટીમાં જતા જ રહીએ, જતા જ રહીએ, જતા જ રહીએ, જતા જ રહીએ, જતા જ રહીએ. બહુ થઈ ગયું, બહુ થઈ ગયું. તમે બધા એકબીજાના ગુરુ થઈ જાઓ. ખુરશીઓમાં બેસનારા બધા જ એકબીજાના ગુરુ થઈ જાઓ. એક ટક નહીં ખાવાનું, જે દિવસે ડાયલા થઈ જાય અને.